હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દહીંની તિખારી, કે તેને વઘારેલું દહીં પણ કહેવાય છે. અમુક જગ્યાએ તેને કાચી કઢી પણ કહેવાય છે. એકદમ નવી રીતે ખૂબ જ ટેસ્ટી એવું બને છે. જો તમે ધાબાનું દહીં ખાધા હશો તેના કરતાં પણ વધારે ટેસ્ટી બનાવીશું. ગરમા ગરમ ભાખરી, બાજરીનો રોટલો કે પરાઠા સાથે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી જોવા મળે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં સાતથી આઠ લસણની કળી લીધી છે. તેને સરસથી આપણે ખાંડી દેવાની છે. અધકચરી ખંડાઈ જાય ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. તેને સરસથી ખાયણી દસ્તામાં પીસીને જ દહીંની તિખારી બનાવવાની છે. જો તમે મિક્સરવાળું બનાવશો તો તેનો ટેસ્ટ ફરી જાય છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે કે આપણે ખાયણી દસ્તામાં જ લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. આપણી ચટણી સરસથી ખંડાઈ રહી છે અને એકદમ એક રસ થઈ ગઈ છે. તો હવે તેને ચમચીની મદદથી લઈ લઈશું. તમે જોઈ શકો છો, સરસથી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં એક કપ દહીં લીધેલું છે. બહુ ખાટું પણ નહીં અને બહુ મોડું પણ નહીં. તેને એક જ સાઈડ ફેટી લેવાનું છે, જેથી દહીં એકદમ સરસ રીતે સ્મૂથ થઈ જાય. હવે આપણે એક પેન લઈશું, તેમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન જીરું પાવડર અને એક નંગ બારીક ચોપ કરેલા કાંદા. તમે કાંદા ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેને એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ તેને સાતળવાનું છે. ત્યારબાદ તેમાં મીઠો લીમડો, એક ટીસ્પૂન હિંગ, બધા જ મસાલા પાછા સરસથી મિક્સ કરી દેવાના છે અને કાંદા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે ને એકથી બે મિનિટ સાતળવાનું છે. આપણા કાંદા સરસથી ગોલ્ડન બ્રાઉન થવા લાગ્યા છે.
આપણા કાંદા સરસથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે તેમાં એક ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન લસણવાળી ચટણી, બે નંગ મરચાં કટ કરેલા છે, તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો છો, સ્વાદ અનુસાર સોલ્ટ. તેને એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. લસણવાળી ચટણીને સરસથી મસાલામાં મિક્સ કરી દઈશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાતળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. હાઈ હશે તો આપણો વઘાર બળી જશે. તેને બે મિનિટ હલાવતા રહીશું. સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરીને જ દહીં એડ કરવાનું છે, નહીતર આપણું દહીં ફાટી જશે અને પાણી પાણી થઈ જશે. તેને એક જ ડાયરેક્શનમાં સરસથી મિક્સ કરી દેવાનું છે, જેથી બધા જ મસાલા એકદમ સરસથી મિક્સ થઈ જાય. હવે તેમાં ગાર્નિશિંગ માટે એક ટેબલ સ્પૂન કોથમીર એડ કરી દઈશું. આપણું દહીં એકદમ લાજવાબ, ખૂબ જ ટેસ્ટી અને લાલ ચટાકેદાર, જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું તૈયાર થઈ ગયું છે. જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો તમે એકવાર મારી સ્ટાઇલથી જરૂરથી બનાવજો. નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તેને ભાખરી સાથે, પરાઠા સાથે કે રોટલી સાથે સર્વ કરી શકાય છે.
જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વીડિયો સાથે મળીશું. Bye bye.